તો આપણે જો સવારમાં બધી ભેહું લઈ લીધી ને ત્યારે પહોંચી આવ્યા છીએ. નદીની કાંઠે આવી ગઈ તો બધી ભેગી થઈ જાય, પાછી બીડમાં જવા દઈ. ઘરે તો બધાને મોર જ હોય, આ બધી પાછળ હોય ની રાતે. તો ધીરે ધીરે બધીને આવવા દઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં બધાને સ્વાગત છે ને અત્યારે આપણે આવી ગયા ભેહું ચારવા. તો આપણી રાધા પણ આવી ગઈ છે ને અત્યારે બાકીની બધી ભેહું જો આવે છે ધીરે ધીરે હમણી. આપણી રાધા તો અત્યારે આવી જ ગઈ બધી ભેહું. બધીને અહીંયા ચરવાનું હતું, કાંઈ અહીંયા ચરતી, પણ આજે અહીંયા ચરશે એકેય નહીં, બધી ભાગશે આમને એમ. કેમ કે હવે બીડમાં રજા પડી ગઈ ને એટલે બીડમાં જ ભાગવાનું બધીને. બધી આવવા માંડી કાંઈ કા. આપણે અહીંયા એક બોરડીમાં છે ને બોર જડ્યા છે, ખાલી બે ચાર જ છે, વધારે નથી આવ્યા. અહીંયા ચાર પાંચ છે ને બે ત્રણ હમણાં છે, બે ચાર અહીંયા પાઈકા છે. જો કે અત્યારે બોર ક્યાંક જ જોવા જડે આપણે અહીંયા આ સાઈડ. એ વારી પાછા બે બે ત્રણ ત્રણ એવા બોરડીમાં આવેલા હોય, વધારે ના હોય. અત્યારે જે બધી બેહો અંદર આવી ગઈ. એક જર્સી ગાય છે ને સામે રાડું દઈએ, જો આમ ફૂલિયા ઊભી. હમણાં આવે તો આપણે ચેક કરીએ ગાભણ છે કે નહીં, હોય તો પકડી રાખાય મેળ આવે તો. કેમ કે જર્સી રહે દૂધમાં સારી રહે, ખાવા પીવામાં આપણે ના રાખો તો કાંઈ નહીં, પણ ડેરીમાં લગવું ભરવું હોય તો કામ આવે ડેરી માટે. તો અત્યારે આપણે આને બધીને ઓલા વાડામાં જવા દેવાની છે. આ બધી હાંકી લે હમણી, કેમ કે આમાં ભંગાર વધારે છે, પણ છતાંય જવા દેશું, કેમ કે એમાં ડૂચો વધારે છે. તો આજે આ જર્સી ઓળખી છે અને કાંધ નમળે ઉપર જો. શું કે આવા આવી ગાય રાખાય ના રાખાય? જો કે ગાભણ તો નથી લાગતી કાંઈ, નક્કી ના કહેવાય ગાભણ હોય તો. આ ઉપર થાય ને તો પકડાય, બાકી ના પકડાય. જો ભાઈ ગઈ અને એના ભેગી આવી છે બદડી. આજે વચમાં આપણે ભેગી ભેહુંમાં રખડાતા એ જ છે. બસ જો આ ગાયનો પ્રેમ કહેવાય, જો ખબર પડી ગઈ ને એ જ છે. ક્યાં ભાગ્યો? ઓલી જો ભાગી ગઈ, એ આવે જ નહીં હાથમાં. તો અત્યારે જો બે હું બધી રખડતી રખડતી આપણે હવે ઓલા વિન્ડોમાં જવા દેવાની, એટલે બધી ભેગી કરી લે. હાલો અહીંયા જા, સામે જો ઓલું ભૂંગળું પડે ને ત્યાંથી રસ્તો છે, આ રસ્તો બંધ કરી નાખ્યો છે, એટલે અહીંયા જવા દે. હા બોલો.
આની રાડ જ ગાય જેવી નથી લાગે, કેમ કે આ વાછડીને દેખે ને રાડું દઈએ, વાછડી એના ભેગી રખડે. તો આપણે જો ભેહું બધી આવે ને ધીરે ધીરે આમણે આમે આવવા માંડી, કેમ કે હવે આને બધીને લેવાની છે આપણે આ સેટ. આ લાકડાવાળા વાડાથી વચમાં રસ્તો જાય છે, જો કે રસ્તો રાખેલો જ છે પહેલાંથી આ વાડીનો જવા માટે. તો આ રસ્તો આપણે જવા દેશું હવે ભેહુંને. આ બાજુ લાકડા પડ્યા છે, આ બાજુ લોખંડ છે, જો કે ટ્રેક્ટરની ટ્રોલી છે, ટ્રેક્ટર છે, જેસીબી, આ ક્રેન પણ છે, હાઇડ્રોલિક, બીજો નાનો મોટો ઘણો ભંગાર. તો આ બધી નાખી લઈને ધીરે ધીરે જવા દે આ સાઈડ, કેમ કે આપણે અહીં આ સાઈડ તો નીકળે એમ છે નહીં, કેમ કે ખીલ્યું બહુ છે લાકડાની, એટલે ભરહણ કરાય નહીં, લાગી શકે ભેહુંને, ગાયોને, બધાને. તો આ બધા હાંકી લે, પાછી વાલા વાંડામાં જવા દે હું. તો આપણી ચાર સેના તો અત્યારે હાજર થઈ ગયા અહીંયા. બે સેના ઓલી બે વહી ગઈ ગાયો. બધી મિક્સ ગાય છે આપણા આગળ, દેશી, ગીર ને કાંકરેજ. દેશીમાં આ છે, ગીરમાં એક આ છે, પાંચ ચારમાં આપણી ગોરી, આમાં રાધા આપણે જમના છે. પણ બે દેશી હાવ ઓલી છે અને એક આપણે હાવ દેશી ગાયમાં કાંકરેજમાં એક આ, અને બાકી બધી દેશી ભેહું. તો તે બધી ભેહું આપણે અહીંયા રખડાવી છીએ. આમાં અંદર લઈ લીધી, પહેલાં ઓલી બાજુ લઈ ગયા હતા, પણ આમાં બહુ ચેરી નહીં, તામણી આવી ગઈ. અત્યારે બધાને આમાં રખડાવી છૂટામાં મૂકી દીધી, કેમ કે આમાં કુવાડી થઈ પણ એટલે લાપડી થતી નથી, નકર લાપડી બહુ થતી ને ઝીંઝવા બહુ થતી, પણ હવે ઝીંઝવી નથી રહી, આ સાઈડના ભાગમાં રહી થોડીક. અત્યારે બધા રખડે આમાં. તો અત્યારે ફૂલ ટાઈટ પડે છે ને છતાંય પાણીમાંથી ભેહું આવે છે, કેમ કે ઊભી નદી આવી, ઓલા બર્તન કાપવાવાળાને વચમાં નાખે કાંટા, રસ્તો બંધ થઈ ગયો તો ભડકીને આમની ભાગી ગયો. હવે ઘરે જવા દે, કે પહોંચી ગઈ અડધી તો, બાકી હેવાર કેમ થઈ ગઈ છે, લાહરીને પડે એમ છે, બધામાં એવું થઈ પડે હવે. તો અત્યારે જો બધી ભેહું રખડે આપણે અહીંયા. આ બાજુ રેધિયાર પણ આવી ગઈ છે ને ઘરે પહોંચી આવે એટલે બધે ખાઈ. હવે ઘડીક ચરી લે એટલે પછી પાણી પીવડાવીને બાંધી દે. કાલ પાકડાને વાળા પૂર નાખે એટલે બધી બેસી જાય મોટી તો. પાડાને બાંધી દો, કેમ કે ભેં લઈને આવ્યા હતા ત્યારે તો ભેં ફેરી નહીં ખડેલી, તો પાછી લઈ ગયા ને આપણે ભેહું ચરી લીધું. તો અત્યારે આપણે જો બધી ભેહું નાખી લીધી રખડવા હાટું, ઘડીક વાર પગ મોકરો કરી આવે. આપણે ઓલી ખડેલી હિટમાં આવી ગઈ લાગે છે, જે ભેંસ પેલી વિયાણી છે ને એ, કેમ કે નાગરાજ પીછો મૂકતો નથી એટલે હોય ખરો. હા, અને ઘડીક ઉડી મૂકીને ભાગી જાય, એ ઓલા મોટાને ખબર નથી પડી. આ પણ આવશે જો તૈયારી છે.
ને આ ઉડવાનું જ કરે છે, જો ભે મારે છે. પછી એક બે દીમાં આવવાની છે ખડેલી, તો થવા દેશો આને પણ. ને રતન તો આપણે હમણાં નીકળી ગયા છે હજી. હવે જો હાકી નહીં ગયા હમણાં, ઊભા છે અહીંયા, હવે ઉઠશે. હવે આવશે એક બે દી પછી લગભગ આવી જાય કે આગળ કરે છે. અત્યારે આજે આપણી ભેહું ચક્કર મારે ને હવે એ બધી થઈ ગઈ હાલતી ઘર બાજુ ને આપણી આ ભેં પણ આવી ગઈ છે, જે માંદી પડી હતી ને, જો કે હમણાં વિયાણી તો બીમાર વધારે પડી ગઈ છે. તો અત્યારે વાહે ધીરે ધીરે હાલી આવી ગયા અહીંયા. ઘરે જ રાખું ભેહું, ભેહું નથી લઈ આવતો એને. ઘરે છૂટું ખાવું હોય તો ખાઈને પાછી બેઠી હોય, નદીમાં બેસી જાય, અમે ચરે ગાયો આમણી છે ને ભેહું બીજું નીકળી ગઈ આગળ. હવે આને ધીરે ધીરે પાછી હાલી આવશે ઘરે, કેમ કે ઘણા દિવસ થઈ ગયા છે. આ જો કે 11 દિવસ માથે થવા આવ્યા, તો આ ભેં હજી મેળે નથી થયો, 10-12 દિવસ તો થઈ ગયા છે. તો અત્યારે વીકનેસ આવી ગઈ વધારે પાછી એમાં. દવામાં તો બહુ કંઈ છે જ નહીં, દવા જ નથી દેતી. ખાંડ નથી ખાતી, ખાંડ ને એવું ખાવાતી થઈ જાય ને તો પછી દોઈ લે, દવા દઈ દઈએ. હાલો હવે એ આવી ગયા હશે, આપણે નીકળી આગળ, કેમ કે આજે નાખવાનું છે ભૂકો. તો અત્યારે બધું નાખી દીધું છે, ખાઈ ચણાને ખારીઓ. હવે ચણાને ખારીઓ અત્યારે બધીને ભાવશે. ચોમાસા ટાણે પછી શું છે કે વરસાદ હોય ને એટલે બારે ઓછું નાખવું પડે, સ્ટોક રાખવાનો એને. આની ધ્યાન બીજે છે અત્યારે, કેમ કે આ ગાયોને અહીંયા નાખ્યું, એટલે અહીંયા જ ખાઈ લ્યો. ગાયોને ભૂકો નાખ્યો માંડીનો, આ હમણાં દોડીને આવશે. લાકડી દેખાય એટલે મૂકવાની નથી, મૂક છૂટી જ ઘા કરે. હટ. તો અત્યારે આપણે જમનાને જો ઊભી રહી ગઈ મા દીકરી અહીંયા, સામે વાળો મા દીકરો ઓલે વાછડાને ચાટે રાધા આપણી રાજભાને, આ જમનાને. આપણી ટ્રેક્ટર પડી છે, પડી પડી પંચર થઈ ગયું છે, હવા નીકળી ગઈ ટાયરની, હવે બેસી ગયો આજે. કાલોની હવા નીકળી ગઈ હાવ. આને પાટીએ પહોંચાડ્યું અઘરી છે. ઝાકડો ઉતાર નાખ્યો હતો, કેમ કે પછી આપણે ઓલું ડૂચો ભરવા જવાનો હતો જાર, એટલા માટે.
અને જાકડો રાખવા પડશે, કાલ ચડાવજો છે, કેમ કે જવાનું છે લગભગ કાલ કે પરમદી જશે તલવાળું ભરવા, તલ ભૂકી ફૂકણીમાં ગાડશે એ ભરવા જવાનું. બાકી બે જો હમણાં રખાય છૂટી અત્યારે. રતન આવડે ઢગલામાં જ ખાય હું. તો આપણે જો તે બેહું બધી બંધાઈ ગઈ ને પાડાને ખાંડ દઈ દીધું અને પણ ચાલુ કરી દીધું છે હવે. આને પણ જો મિનરલ મિક્સ પાવડર બેને ખવડાવવાનો. ને આ ઉડાડશે વધારે. તગારું ઉहाँ છે, ખપલું અહીંયાથી લઈ અહીંયા સુધી છે. શું છે કે જાડું ખાંડ દો ને ખાઈ ના ગયા. તો અત્યારે એને એકને ખડેલીને ચાલુ કર્યું, આ ફરી જશે એટલે પછી બીજીને ચાલુ કરશું. જો મોઢામાં કાઢી નાખે. અને થોડું થોડું આપણે જમનાને પણ ચાલુ કરી દીધું છે. વીડિયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.